રામ રામ ને સીતારામ બધાયને. હવે હવાનું ટામણું થયું, દસ સાડા દસ જેવું થયું છે અને આપણે થોડુંક આપણે શું છે કામ કર્યું, પાણી ઝાડવાને એને બધાને પીવરાવ્યું, આ ગુલાબને એને ગુલાબના છોડને એને, અને ગુલાબ એ સરસના આવ્યા છે. આપણે શું છે થોડાક ગાર્ડનમાં આંટો મારીએ અને કંઈ પાક્યું હોય તો જોઈએ આપણે. એ આપણે શું છે કે અંજીર એક પાકેલું છે, બે છે પાકેલા બે. હા, શું છે કે બે અંજીર આપણે શું છે કે પાકી ગયા અને બીજું પાકી ગયું છે. ને આવા અંજીર આપણે શું છે કે આવે અને અહીંયા શું છે કે ખિસકોલી ને એ બધું પોપટ ને આવે ને બધું એ શું છે આ ખાય છે એના માટે. તો આ જુઓ તમે, આ રીતે છે. કલર એ મોટો થઈ ગયો અને કલરમાં એ પાકેલો આવે એટલે કેવા થઈ ગયા છે એમ કે જો આનો કલર કેવો છે, એકદમ લાલ કલર સફરજન જેવો. તો આવી રીતના શું છે કે આ પાકે એટલે આવી રીતના થાય છે. અને ઓલા બે નાના જે છે હજી જો આ રીતે છે, આ બે હજી નાના છે, આ છે ને આ છે, બે નાના છે. તો આને હજી વાર લાગશે, તો આને આપણે તોડી લઈએ. તો આ રીતે ખિસકોલાને પણ આપણે ખાય છે જો.
આ શું છે કે આપણે તોડીએ ને એટલે આમાં જો થોર નીકળેલું છે ને આને શું છે કે ધોઈ અને છટકોરી અને પછી ખવાય. આ અંદર જે દેખાય એ આપણે શું છે એકદમ પાકેલું હોય એટલે એમ લાગે કે અંદર જીવાતું હશે, પણ એવું કંઈ ન હોય આમાં. આ રીતે જ હોય, આમ પાણીમાંથી ધોઈ અને એને છટકોરી નાખવાનું હોય. ઝાડમાં પાકેલા હોય ને એટલે એ બહુ મીઠા હોય અને સરસના આ રીતે પાકમાં આવે છે. હવે આપણે શું છે કે અહીંયા બપોરના ટાઈમે શું છે કે ખિસકોલાને બહુ આવે છે તો આપણે ખાવા માટે, તો આપણે એના માટે આજે શું છે રોટલા અને અહીંયા નાખી દઈએ આપણે. તો હાલો આપણે આ નાખી દઈએ રોટલા. અને અહીંયા શું છે કે બપોરના ટાઈમે બહુ ખિસકોલા આવે અને અહીંયા જો આવી રીતના જીવજંતુને આપણે આ રીતે અહીંયા નાખીએ તો સારું પડે એમ કે. શું છે કે અહીંયા બાજુમાં ઝાડવામાં વ્યાણી છે અને બચ્ચા બે આવેલા છે નાના નાના, અને અહીંયા શું છે કે ખાવા આવે છે દરરોજ.